પાલીતાણામાં શત્રુંજય યુવક મંડળ દ્વારા હસ્તગીરીમાં 140 સ્ટ્રીટ લાઇટનું યોગદાન આપી આરોગ્યના દવાખાનાનો આરંભ કરવામાં આવ્યો. શત્રુંજય યુવક મંડળ દ્વારા પાલીતાણાના વિવિધ ગામોમાં સેવાકીય કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે પાલીતાણાના હસ્તગીરી ગામે નિઃશુલ્ક દવાખાનું અને 140 સ્ટ્રીટ લાઇટનું યોગદાન આપવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં પાલીતાણાના મામલતદાર અર્જુનસિંહ ડોડિયા અને રૂરલ પીઆઈ રબારી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના આચાર્ય યુનુસ ખાન બલોચ સહિતની હાજરીમાં, સરપંચ, સ્થાનિક આગેવાનો સહિતની હાજરીમાં કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જેમાં શત્રુંજય યુવક મંડળના હર્ષભાઈ શાહ સહિત હાજર રહ્યા હતા અને 140 સ્ટ્રીટ લાઇટ આપી સમગ્ર ગામમાં દિવાળી પહેલાં દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી અને ગ્રામજનો અને વન્ય પ્રાણીઓના ભયથી મુક્ત કરવા માટે શત્રુંજય યુવક મંડળ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આરોગ્યની સેવા પણ ગામમાં વધારવામાં આવી હતી. ત્યારે યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં સોમવારને 10 કલાકે યાદી જાહેર કરાય છે.
આજરોજ હસ્તગીરી ખાતે શેત્રુંજય યુવક મંડળ દ્વારા આસપાસના 5 જેટલા ગામોના નાગરિકોને મફત આરોગ્યને લગતી સારવાર મળી રહે એના માટે એક નિદાન સારવાર આરોગ્યને લગતો કે આ હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત જાળિયા અમરાજી ગામમાં 140 જેટલી સ્ટ્રીટ લાઇટનું પણ એમના તરફથી યોગદાન આપવામાં આવ્યું છે.